હે મન મોજી મતવાળો કે ભીમો રિક્ષા વાળો. હે હાલો ગોંડલ, રાજકોટ, આંબલિયાળા, કોટડા, જસદણ, સુરત, વડોદરા, નવસારી, વાપી. હાલો વાછરા નીરા, વાછરા નીરા, આંબલિયારા. કેમ બધા પેસેન્જર આજ કોઈ આવતું નથી? આ વરસાદનું બધું થોડુંક ટાઢું દેખાય છે. આવશે જ્યાંનું આવે ને ત્યાંનું, મોરબી નું આવે, મોરબી ના જ ભરીને જવું, સુરતના ભરીને જવું. હવે તું તો ઊભી રે, તારે બન બહુ ઉતાવળ રે, મને ખબર રે.
ગોંડલ લઈ તો જાઉં છું તને, પણ ત્યાં જઈને નત નવું માગતી નહીં, આ લેવું તે લેવું હો.
માગીશ જ.
હું માગીશ?
મારે હાડી લેવાની છે. હમણાં હાય આઠમ આવે ને હાથ હાડી લેવાની શું.
હા, એટલે મારું તારે બધું પાયમાલ કરી નાખવું લાગે છે.
હાથ દીની અલગ અલગ.
હા,
અરે થોડી કટલેરી લઈ લઈશ.
ઈ
બધાયથી મારે સારું લાગવાનું છે.
આ હાટો હું તને ક્યાંય નથી લઈ જતો. આ રિક્ષા આવી ગઈ જો. અય રિસ્કા વાળા,
હા
હા નવરો લાગે છે હવે, કોઈ નહીં પેસેન્જર મળતા હોય.
ઝોલો આવી ગયું ભાઈ, બોલો ને શું હે?
એટલે પણ આ કઈ હું હોવાનું ઠેકાણું છે? આ
અરે ભાઈ મારી રિક્ષા, હું અહીંયા ઠેકડા મારું.
લાભ મૂકો ને, ગોંડલ જાવું છે, જાહો.
જવાનું જ હોય ને. તમારે એકને જ જવું છે?
ના ના, અમારે બે ને
તમે માસી દીકરો લાગે
કીધું ને, બે ને મારા ઘરવાળો છે.
એવું? મને શું ખબર, મેં કીધું માસી દીકરો લાગે.
જાડીદાર લાગે છે હાવ.
થાશે આવો.
તો જવું છે તો બે રિક્ષામાં.
જાવું જોઈ ને, અહીંયા જવા હારું તો ઉભા છે.
એટલે બે.
કેટલા લેહો?
કેટલા દેહો?
10 રૂપિયા.
હવે 10 રૂપિયામાં અત્યારે ફાંકી નથી આવતી.
તમ કયો ની ગઈ.
એ ભાઈ હરખું કે ને ભાઈ.
હું એક એક ના 30-30 રૂપિયા લઉં છું, તમે 32-32 આપી દેજો.
હા, આ અકલ મઠો લાગે છે હવે. આ જો ને, હવે એક કામ કરી, બે નું રે 25-25 રૂપિયા દઈ દેવું, બરોબર?
હા પછી પછી નહીં ભાઈ, વસાર મને 50 રૂપિયા આપો તો.
હા તો પણ એ તો ચું ડોહું. હા ને જોજે છે ને અકલ મઠો.
50 નોટ ભાઈ વસાર આપશો ને?
હા,
બે જાઓ. અને 50 રૂપિયામાં તમારે રિક્ષા હાંકવી તો તમને રિક્ષા હાંકવા હોતી ને દઈશ.
રિક્ષા ને આખવી મારે.
તો તમે અહીંયા બેસી જાઓ.
અહીંયા નથી દેવું, એ મારે છે ને એટલે મારે પડખે બે છે હો.
હા એમને હાલો બેહો, હાલો હાલો બેહો, હાલો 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 બેહો.
હાલ ટેકો કરું.
ચડાવું હે?
ના ના, હું અહીં સૌ. હા હાલો, તું ચાલુ કર રિક્ષા.
હાલો હમણાં હે ને બે પેસેન્જર આવે ને એટલે ભાગી, બરોબર ને?
હા તો કાંઈ વાંધો નહીં, ઘડીક બે બીજું હું.
હા ના જોઈ ઘડીક વાર બે જણા આવી જાય ને ભાઈ મેળ આવી જાય. બાકી તમે એને કઈ મુંજાતા નહીં હો.
એ તું જા ને ઠોકી, અમે બવણી પડી એક.
તને શું વાંધો હે?
તું અહીંયા સીટે બેસ ને ભાઈ.
હું ભાઈ બે જણા આવે એટલે હમણાં જવા દઉં છું.
તો એને યાર હું પંચાયત કરજો? આવી તું આ બાજુ હાલ.
હા હા, ઈ બાજુ બેહો તમ તારે, ઈ બાજુ બેહો. આયા પાથરી દઉં કઈ?
આ લખો ખોટી નો લાગે.
પાથરી દઉં કઈ?
આપડે આ બાજુ બી આ બે જા.
એ તમે અહીંયા બેહો, અહીંયા અહીંયા આ બાજુ વહી આવો.
એટલે તું હું આ બે રિક્ષા હાંકવાનો આમ જાને ભાઈ.
આખું હોય એટલે બે જણા ખાલી આવવા દે ને.
પણ તો અહીંયા વાટે રેવાય, અહીંયા શું કરો તું?
એ અહીંયા બે જાવ અહીંયા.
હું ના બેહી જાઉં.
હવે તુંય લખણ ખોટી છો.
હમણાં ભાગી ભાઈ હો.
હા તો કઈ વાંધો નહીં.
હા
માલે ઉતાવળ છે, માલે જાવું છે ધુંધાલા. એ મળ્યો વાતા નહીં વળે દા થાલા તો જોતું નથી. લીધા તો મળી તાહે ને, બીજું તો દ્યું ધીલે.
હાલો ગોંડલ ગોંડલ કોળીતર આંબલિયારા અળમતળા. હાલો નવસારી દીવ સુરત અમરેલી સાવરકુંડલા.
હે ભીમભાઈ, ધુંધાલા જાવું છે.
ઓ હે હું શું
ધુંધાલા ધુંધાલા.
ગુંદારા કરવા હે?
અલે ભાઈ ધુંધાલા જાવું છે.
ગુંદારા જવું હે?
ધુંધાલા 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 ધુંધાલા.
હું ધૂંધાલા ઝુંડાળા ઝુંડાળા એ એમ કે ને વાસાવડ પાસે ઝુંડાળા જવું છે.
અહીંયા ધુંધાલા જવું છે.
ઝુંડાળા જવું કાંઈ વાંધો નહીં, બેસી જા.
હા, પણ ટાઈમ વાંધો નહીં, તેટલા લેહો 100 રૂપિયા.
100 રૂપિયા લે ઝુંડાળાને. હા
હાલો ટાઈમ વાંધો, હાલો
હાલ બે હાલ. એ ન્યા નો તાર બાપ બેહવાનું હોય. આમ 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 આયા આયા તાર બાપ આયા આયા હોય આયા લે જા.
તાય તા હોય
એ આયા. આ તો હાવ ગાંડીના કેના જેવો હે? એ હેઠો બે તારો બાપ મરી જાય.
અહીંયા હેઠું બેવાનું.
એ અહીંયા હેઠે બેહવાનું હોય.
આ પાટિયા ઉપર
હા હરખો બે જે ચાલી વાં ઓલા તાર માસી પાસે વઈ જા. જા
માથી છે.
હા પેસેન્જર હે બેઠો હે, ઉપાધિ કરતા નહીં હો.
એ હા,
મારો દીકરો એક આવી જાય ને હવે ભાઈ રે મેળ આવી જાય. ઘડીક રાહ જો, હમણાં ભાગી હો આપણે. અને તમે કઈ ઉપાધિ, કઈ ઠંડુ બંડુ પીવું હે?
ના ના,
ગરમ?
કારે હાંકવાના હવે?
હમણાં બસ હવે 2 મિનિટ. જો આમ એક જણો આવે ને પછી ભાગી. હાલો
હું અહીંયા બેઠો છું, તું પૂછવા એ મને હું પાઈ દે જે પીવું.
તે પાને બધાઈને હાલી નીકળી કઈ છે.
હાલ ભાઈ હાલ, તો મારે હે ને જવાનું હે મહેતા ખંભાળિયા, તો રિસ્કા સ્ટેન્ડે જાય.
એટલે એને રિક્ષા સ્ટેન્ડ નો કહેવાય, મને નથી આવડતું, એને બસ સ્ટેન્ડ કહેવાય.
તો <laughs> બસ સ્ટેન્ડ કે હાલ બસ સ્ટેન્ડ હાલ્યા જાય, મારે થાય મોડું.
<laughs> બસ હાલ હાલ હાલ, મારે થાય છે.
હાલ
હલો કોઈતર રામદડા ગોંડલ ગોંડાળા પાટિયારી મેંગણી, નાની મેંગણી, મોટી મેંગણી, મેંગણી બે મેંગણી. હાલો
ઓલો કેને તું એને કેને મારી ભેગો દોડ્યો આવે હે.
અમુ હું દોસ્ત ક્યાં જવું છે? મોઢામાંથી કઈ ખાઈટ ને મહેતા ખંભાળિયા.
એટલે મહેતા ખંભાળિયા
હા તે બેસી જાવ. હાલો
પણ ક્યાં આવ્યું જોયું છે?
હા અહીંયા જુનાગઢ ને વાપી વસાર આવી જ
એટલે આ ડેરી પાસે આવ્યું મહેતા ખંભાળિયા.
એવું તો એના તો અહીંયા ડેડી પાસે ખંભાળી આવે,
હા હા, ઈ જ.
ડેરી કુંભાજી
અહીંયા ખિલોરી પાસે આવી ને એના એક કામ કરો, બે વસાવે છે ને 80 ને 80 કેટલા થાય?
હા,
બે વસાર નહીં દી, નોખા નોખા દેવું. ઈ નોખો હું નોખો,
હા તો તું 80 દઈજે અને તું 80 દઈજે, તઈ તો તું 70 દઈજે.
હું 80 નહીં દઉં, છૂટા નથી મારે ઘર. હા એમ કરે.
હું 0.75 આપી દઈશ.
હા તો તારા 5 ઓછા, બરોબર?
હા બસ એમ, છૂટા ન હોય ને.
કાંઈ વાંધો નહીં, બેસી જાવ. હાલો
હાલ
હાલો,
હાલો હરખાઈ બેસી જજો અને ટાંગા કોઈ બહાર રાખતા નહીં. એ તાર બાપુજીની રિક્ષા નથી, અંદર બે હરખો.
ભાડું દેવીશ.
તે ભાડું દેવું તે ભાડું દેશ, તું કઈ લઈ નથી લેતો.
અરે પણ અમે રોકડા દેવા ભાઈ, અમારે તો વળ ખાવા જોહે. ઉતરી જાવી, ઉતરી જાવી અમે.
તેને તો વળી કયો કયો રિક્ષા વાળો પણ બાકી રાખે.
એટલે પણ ઉતરી જાવી.
લાભ કઈ મત ભાઈ, મારે મોડું.
બે ને સાનું મુનું.
એ બે એ ભાઈ ચાલુ કરીને હવે.
એ ભાઈ શાંતિ રાખીને જાઉં છું. તમારે કઈ હાલશે ગુલ્ફી બુલ્ફી?
એ એને કહું તું ચાલુ કરો, પેસેન્જર કેટલા થઈ ગયા?
અરે મારા હાથે કોણ લઈ લેજો.
એ તો ઠીક.
હા કોણ દીકરું થતું બે ને.
હે ભાઈ, તમારે કે ગામ જવું છે?
હા ભાઈ, મારા મહેતા ખંભાળિયા.
તમારે ક્યાં જવાનું છે?
ધુંધાલા.
ક્યાં?
ધુંધાલા.
હું કે?
કેવું?
ધુંધાલા ધુંધાલા.
ઝુંડાળા વાવડ પાસે.
હા વાહ, ધુંધાલા.
હા અહીંયા
હા, તે અમારે ગોંડલ જવાનું.
તો એ કેમ ભેગું કરશે બધાનું?
પણ આ ખોટો માણસ લાગે, બોલ કયું નો લપ કરતો હતો.
એને કાંઈ ખબર નથી પડતી એવું છે.
તો આપણે હાલો હાલો એને પોખ દઈએ. હાલો,
પાછી રિક્ષા ચાલુ કરતા નથી આવડતી.
ઈ તો વાત છે. હાલો,
લેતો ને લેતો રમીને.
આ મારો દીકરો જોતો ધંધા કરે.
એ વીરા
એ કાં ઉતરી ગયા બધા?
આમ હેઠો તો ભાઈ.
હા એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો ભાઈ.
તારે જવું છે ક્યાં?
આ ભાઈ હું તમને બતાવીને મૂકી જઈશ.
પણ ક્યાં તું મૂકી જાય?
આ તમને બતાવીને મૂકી જઈશ.